મેઘરજમાં મતદાનના દિવસે પ્રદેશ યુવા ભાજપ નેતા પર હુમલાનો મામલો. સર્વ સમાજ દ્વારા મોડાસા કલ્યાણ ચોક ખાતે કાર્યકરો એકઠા થયા. મોટી સંખ્યામાં યુવાનોએ ન્યાય માટે દેખાવો યોજ્યા. હુમલાએ પૂર્વયોજિત કાવતરું હોવાનો આક્ષેપ. હુમલા પાછળ કાવતરું રચનારને ઝડપી લેવાની માંગ. સોમવારે સર્વ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાશે.
લોકસભાની ચૂંટણી દરમિયાન મેઘરજ તાલુકા પર પ્રદેશ ભાજપના યુવા નેતા શ્રી હિમાંશુભાઈ પર જે હુમલો કરવામાં આવ્યો પથ્થર વડે, એને અમે સખત વખોડીએ છીએ. આ હુમલાના આરોપી પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આ પાંચ આરોપીના પાછળ જે કાવતરું કરનાર માણસોને જલ્દીથી પકડવામાં આવે અને આગળની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી સર્વ સમાજ વતી માગણી છે.